જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આવ્યા છીએ બારસો વર્ષ જૂના એક શિવાલય ઉપર, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. મિત્રો, નખત્રાણા ભુજ હાઈવે પર અને નખત્રાણાથી અઢારેક કિલોમીટરના અંતરે નવમી સદીમાં નિર્માણ પામેલું પુંવરેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ પ્રાચીન મંદિર છે. અંદાજિત બારસો વર્ષ જૂના પૌરાણિક ઇતિહાસમાં ડોકિયું કરીએ તો નવમી સદીમાં રાવ પુંવરા નામના મહારાજાએ બનાવેલું છે. દ્રવિડ અને નાગર શૈલીનું સ્થાપત્ય ધરાવતું આ મંદિર કચ્છમાં જૂનામાં જૂનું મંદિર હોવાની લોકવાયકા ધરાવતા આ મંદિર કચ્છના હજારો લોકોની આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. ઈસવીસન નવમી સદીનો બનેલો આ મંદિર તે વખતના નજીકના પદરગઢના સ્થાપક રા પુંવરા રાજાએ બનાવેલ છે, તેથી તેનું નામ પુરેશ્વર મહાદેવ પડ્યું. અને બીજી એક દંતકથા પ્રમાણે રા પુંવરાની સગાઈ સિંધ પ્રાંતમાં થયેલી હતી. જેમનાથી સગાઈ થઈ એવા રાણી પરમ શિવ ભક્ત હતા અને તે પોતાના ભગવાન શિવને મૂકીને જવા માંગતા ન હતા. તેથી તેમણે રાજા સામે એવી વાત મૂકેલી કે ભગવાન શિવ તેમની સાથે આવશે તો જ લગ્ન કરશે. રાણીના લગ્ન થયા અને શિવ મંદિર રાણીની વેલ પાછળ આવવા લાગ્યું. જ્યારે પદરગઢ પહોંચ્યા તો ત્યાં જોયું કે ગઢનો દ્વાર નાનું હતું અને મંદિર ખૂબ જ વિશાળ હતું. એટલે રાણીને લાગ્યું કે આ મંદિર અંદર આવશે કે કેમ, એટલે રાણીએ પાછું વળીને જોયું અને કહેવાય છે કે મંદિર પદરગઢથી બહાર જ રહી ગયું. આમ આ મંદિરની બે દંતકથાઓ હોવાનું જાણવામાં આવ્યું છે. બે હજાર એકમાં ભૂકંપની થપાટ ખાધા બાદ મંદિરની હાલત બે દાયકા બાદ પણ જર્જરિત હાલતમાં અડીખમ ઊભું છે અને હજુ સુધી શિવલિંગને કોઈપણ જાતનું નુકસાન થયેલું નથી. સરકાર દ્વારા આ પૌરાણિક મંદિરને હેરિટેજ તરીકે જાહેર કરવામાં આવી ગયું છે, પરંતુ પુરાતત્વ વિભાગ દ્વારા કોઈ પણ જાતનું સમારકામ કે કાળજી રાખવામાં આવતી નથી.
આ મંદિર એકદમ જર્જરિત હાલતમાં હોવા છતાં પણ આજે તે અડીખમ ઊભું છે. આ બાબતે નજીકમાં આવેલ લાખાડી ગામે રહેતા મહિપતસિંહ જાડેજાએ કહ્યું હતું કે આ મંદિર તેમના પૂર્વજોએ નવમી સદીમાં બંધાવ્યું હતું અને કાળક્રમે આ મંદિરનો લગભગ તમામ ભાગ જર્જરિત હાલતમાં છે. સરકાર દ્વારા આ મંદિરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની જાહેરાત કરવામાં આવેલ છે, પરંતુ કોઈ નક્કર પ્રયત્નો કરવામાં ન આવેલ હોવાથી આ જાહેરાત માત્ર કાગળ પર જ પ્રવાસન સ્થળ છે. ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા ઐતિહાસિક ધરોહરની જાળવણી માટે રાજ્ય સરકારે આ મંદિરના સંરક્ષણ, જીર્ણોદ્ધાર, પરિસર વિકાસ, વૃક્ષારોપણ જેવી સુવિધાની કામગીરી માટે એક કરોડની ગ્રાન્ટ ફાળવી હતી, પણ હજુ સુધી એક પણ રૂપિયાનું કામ થયું નથી. અને તેમના શિષ્ય આ મંદિરની સેવા પૂજા કરે છે. દર વર્ષે શ્રાવણ મહિનાના દરેક સોમવારે.